તો એને કંઈ મારે લેવા દેવા ન હોય અને પ્રજાના પ્રેમથી છું પહેલી વાર ચૂંટાણો બીજી વાર ચૂંટાણો ત્રીજી વાર ચૂંટાણો ચોથી વાર ચૂંટાણો પાંચમી વાર ચૂંટા છઠ્ઠી વાર આંદોલનમાં મારી ગયો ખાલી અઠાવીસો મતે અને સાતમી વાર બાહીઠ હજાર મતે સરકારની યોજના ટોટલીને આવી કામ ચાલુ રહે પંચાણું પહેલાં પાણીની વ્યવસ્થા નહોતી ઉદ્યોગ ઓછા હતા એ બ્રિજ હતો બે મોટી મથુતાન બેમ થઈ એટલે ઘણી બધી યોજના આવી છે ઘણા બધા કારખાના થયા છે ઘણો બધું ડેવલપમેન્ટ થયું 91 થી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જે મોરબી જિલ્લામાં જે ડેવલપમેન્ટ થયું ને જે હતું ને એ થી 100 ગણું વધારે થયું હવે અમુક માર્ક્સની હોય કોઈ માણની દુકાનો બંધ થઈ જાય કોઈ માણની દુકાનો એટલે માલ વિનાની દુકાન માલ હોય તો વેપાર થાય પણ માલ વિનાની દુકાનો બંધ થઈ જાય એમાં કોઈના પેટમાં તેલ રહેાય તો એમાં કાનાભાઈને કોઈ લેવા દેવા જ ન હોય અને કાનાભાઈ જે મીડિયા મૂકે કામ ના મૂકે છે કાર્યક્રમ ના મૂકે મારું સોશિયલ સોશિયો મીડિયા સોશિયલ મીડિયા એટલું બધું સ્ટ્રોંગ છે કે દર અઠવાડિયામાં હું ચાર દી અહીંયા હોય ચાર દીમાં ખાતમુહૂર્ત કરતો હોય નાના કાર્યક્રમમાં જતો હોય હું હોળ કલાક કામ કરું મીડિયા એમને મૂકવા નથી મીડિયા મૂકવા માટે તમારે કંઈક કહ્યું હોય તો મૂકવા પડે કાલની જ વાત કરું માનનીય મુખ્યમંત્રી હતા રૂપાલા એમાં કેબિનેટ મંત્રી હતા છતાં પણ બધાય વચ્ચે મને આજે રૂપાલાજ બે કેટલાય કાંતિલાલ તું વ્રત કર આવો હું બધાનો પ્રેમી છું એમાં ભાઈ હોય તો ભલે અમિતભાઈ હોય તો ભલે ગાંધીનગર બધા જે હોય તો બોલે અને યોજના આજે બે વર્ષમાં પાંચ વર્ષમાં મોરબીએ જોઈ લીધું કે શું દશા થઈ હતી તેમાં હું કોઈનું લીંપુ ટૂંકો નથી કરતો પેલી વાર વાત કરી અમારા મગનભાઈ અમારા ગળી હતા એ પણ કેબિનેટ મંત્રી મંત્રી થઈ ગયા મોહનભાઈ પછી અમારા કરતા સિનિયર હતા એ પણ મંત્રી થઈ ગયા જયંતિભાઈ અમારા કરતા સિનિયર હતા એ પણ મંત્રી થઈ ગયા હવે હું એક રહ્યો ક્યાંથી લાંબી થઈ વાત કરી બીજા બધા એ પણ તાલુકાના પ્રમુખ થઈ બીજી સેવા કરતા હોય એટલે કોઈની લીટી ચૂકી કરવા માણા નથી અને મને કોઈના નામ લેવામાં રસ નથી અને અત્યારે જે મેં વિડીયો જોયો આ કાર્યક્રમ જિલ્લા પંચાયતનો હતો અને જિલ્લા પંચાયત આયોજન કરતા હોય એ આયોજનમાં બે વસ્તુ હોય કે સિસ્ટમ હોય કે મોરબીમાં પાંચ એમપી પાંચ ધારાસભ્ય જે જે વિસ્તારના કાર્યક્રમ હોય ત્યાં એનું જ નામ લખાય અમારું મારું નામ ટંકાર બદીમાનો લખાય જિલ્લાનો પ્રોગ્રામ હોય તો સામૂહિક લખાય અને જિલ્લા પંચાયતના સભ્ય ચૌદ પંદર છે પંદર હોય એવું ને જિલ્લા પંચાયતના સભ્યોનું કામ નામ લખતા હોય એટલે આ કાર્ડ મેં છપાવાય નથી છપાયેલા જિલ્લા પંચાયતે આયોજન જિલ્લા પંચાયતે કહ્યું હોય પણ છતાં પત્રકાર પત્રકારોને બોલાવી અને સ્ટેટમેન્ટ આપતા પહેલાં વિચાર કરવો પડે કે સિસ્ટમ શું હોય રાજકારણમાં સિસ્ટમ એ નથી હોય કે ગાઈડલાઈન પ્રમાણે જ કામ કરતા સરકારી કામ જો થતું હોય તો સરકારી કામમાં સિસ્ટમથી જ થતું હોય એટલે આ બધા અત્યારે જે વાત છે એ વાતને હું તો એને વખોડી કાઢું અને આપથી જાણો જે વિદ્યા મૂકવાને ઓળખો મને ઓળખો ગામ મને ઓળખે ને ત્રી વરાતી ઓળખે હવે બહાઈ પ્રજાની લીડ આપી હોય તો પ્રજાએ એ હોય અને પાર્ટી એટલે કે આપી એમાં શું કામ તમારે પેટમાં તેલ રેડાવ્યું મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે